નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ઈરાનમાં બંધક બનાવાયેલા ચાર ગુજરાતીઓ ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. ઈરાનમાં બંધક બનાવાયેલા માણસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો ભારત આવવા માટે રવાના થઈ ગયા છે. આ અંગે માહિતી આપતા બાપુપુરા ગામના સરપંચ પ્રકાશભાઈ ચૌધરીએ જણાવ્યું કે બંધક બનાવાયેલા લોકો દોહા પહોંચ્યા છે. સરકારની મદદથી તેમનો છુટકારો થયો છે. અગાઉ વિદેશ જવાની ઘેલછામાં ઉત્તર ગુજરાતના વધુ ચાર લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું હતું. તો ગાંધીનગરના માણસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા. બાદ ઈરાનમાં અપહરણ થયું હોવાનું સામે આવ્યું હતું. અપહરણકારોએ બાપુપુરા ગામમાં રહેતા પરિવારજનોને વીડિયો મોકલી કરોડો રૂપિયાની ખંડણી માંગતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. આ મામલે માણસાના ધારાસભ્ય જે એસ પટેલને જાણ થતાં તેઓએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી મદદ માંગી હતી. આ અંગે ધારાસભ્ય જે એસ પટેલે કહ્યું કે હું બહારગામ હતો, હજુ ટ્રેનમાંથી ઉતર્યો છું. માણસા પહોંચી પરિવાર સાથે વાતચીત કરી અને વધુ માહિતી આપીશ. તો બંધકોને પરત લાવવા સરકારે મદદ કરી છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બાપુપુરાના ત્રણ અને બદપુરાનો એક વ્યક્તિ ઓગણીસમી ઓક્ટોબરે ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા. ત્યારબાદ ઈરાનમાં તેમનું અપહરણ થયું હોવાનું સામે આવ્યું હતું. આ મામલે માણસાના ધારાસભ્ય જે એસ પટેલે અમિત શાહને પત્ર લખી મદદ માંગી હતી, જેમાં ચૌધરી અજયકુમાર કાંતિભાઈ, ચૌધરી પ્રિયાબેન અજયકુમાર, ચૌધરી અનિલકુમાર રઘજીભાઈ અને ચૌધરી નિખિલકુમાર રમણભાઈના નામનો ઉલ્લેખ કરાયો હતો. આ ચારેય લોકોને સૌપ્રથમ દિલ્હી લઈ જવામાં આવ્યા હતા. ત્યાં થઈ એમિરેટ્સ એરલાઇન્સ દ્વારા તેઓને બેંકોક, દુબઈ અને તહેરાન લઈ જવાયા હતા. અપહરણકર્તાઓ દ્વારા અપહૃત લોકોનો એક વીડિયો બનાવી બાપુપુરામાં રહેતા તેઓના પરિવારજનોને મોકલવામાં આવ્યો હતો અને બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી. ચારેય લોકોનું ઈરાનમાં અપહરણ થયું હોવાનું સત્વરે તપાસ કરી મદદ માંગવામાં આવી હતી. આ અંગે ગામના સરપંચે કહ્યું કે ગામના ત્રણ જણા અને બદપુરા ગામનો એક મળી ચાર પેસેન્જરનું તહેવારમાં અપહરણ થયું હતું, જેની જાણ થતાં જ માણસાના ધારાસભ્ય જે એસ પટેલને તાત્કાલિક જાણ કરી હતી. બે કરોડ જેવી ખંડણી માંગવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે, એ બદલ અમને ઘણી બધી ખુશી છે. અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે એસ પટેલ સાહેબ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાતો તનતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારેય યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે.
અને જે ખંડણી માગી હતી એ કોણ હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ ખંડણી માગી હતી એવું કોઈક બાબા ખાન નામ કરીને છે. હવે ત્યાંનો તહેરીનનો, હવે બાબા ખાનને તો આપણે જાણતા નથી, પણ જે એમનો વોટ્સઅપ ઉપર જે વિડીયો આવ્યો એમાં ઉપર બાબા ખાન લખેલું હતું. સાચું હકીકત શું નામ છે ખ્યાલ નથી.
એટલે આ લોકો ક્યાં સુધી ભારત પરત ફરશે?
આજ રાત સુધી ભારત આવી જશે એવા અમને પૂરેપૂરી વિશ્વાસ અને ભરોસો છે.